નીતિનભાઈ કાલરિયા, મોવિયા, ગોંડલ તાલુકાનું મોવિયા ગામેથી બોલું છું. અમારા ગામમાં પંચાયત વાળાએ ઝાડવા પાડી નાખવાની શરૂઆત કરેલ છે. તે બાબતે પ્રાંત અધિકારીને ફોનથી જણાવેલ અને 50 મિનિટની અંદર તેનું પણ માનેલ નથી. ફોન આવ્યો 50 મિનિટમાં, પણ છતાંય આગેવાન જે હતા અમારા ગામના એ માનેલ નથી અને ઝાડવાનો હોથ બોલાવી દીધો છે. અને હજી ઝાડવા પાડી ન નાખે એના માટે અમે આ વિડીયો ક્લિપ કરી છે અને પ્રેસ not આપી છે. અને ઝાડવા જેમ બને એમ વહેલી તકે અટકાવો, નકર આ ગામના આગેવાનો અને પંચાયતનો સ્ટાફ ઝાડવાનો હોત બોલાવી નાખશે. અમારા મોવિયા ગામમાં ક્યાંય સાયો નહીં રહેવા દે. અને સરકાર ઝાડવા વવરાવા ખર્ચો કરે છે, આખી વર્લ્ડ બેંક ઝાડવા વવરાવા ખર્ચો કરે છે, છતાંય આ લોકો પાડી નાખે છે. આની સામે પગલા લેવા વિનંતી અને વધુમાં વધુ કડક પગલા લેવા.
બસ સ્ટેન્ડ પાસે જે ઝાડવું હતું એ અંદાજે કેટલા વર્ષ જૂનું છે?
ઈ 25 વર્ષ, 50 વર્ષ અને 100 વર્ષના ઝાડવા જૂના છે આ ગામમાં. અને આની પેલા કાપી નાખ્યા છે, પણ અવારનવાર રૂબરૂ રજૂઆત કરતા માનેલ નથી, કોઈનું ગામમાં સાંભળ્યું નથી. અને આની પેલા નહીં જૂના વડલાના ઝાડે કાપી નાખ્યા છે, પણ કોઈ સાંભળતા જ નથી કોઈનું.
પછી આમાં જે દબાણ છે અત્યારે ગામ તળનું, એમાં કઈ ભેદભાવ રાખ્યો હોય કે અમુકનું રાખ્યું છે ને અમુકનું નથી કર્યું, એવું કઈ છે?
એ તો હજી આજ પેલો દિવસ છે, હજી તો પેલો દિવસ ચાલુ કર્યું છે, હજી તો બસ સ્ટેન્ડ જ પૂરું થયું છે. હજી તો બીજે આગળ હજી પૂરું કરે કે ન કરે, પછી માસીના દીકરા આવે તો બંધ હોતય થઈ જાય આવડા. એટલે આની માથે ઈ હોતય વોચ રાખવી પડે એમ છે કે ભાઈ દબાણ દૂર કરવું હોય તો બધાયનું એક હરખું દબાણ થવું જોઈએ, ન્યાયની વાત રાખી. બાકી આવી રીતે બે વાત કરે એમ નો હાલે.
વાલા દવલાની નીતિ રાખે છે એ ફાઇનલ થઈ જાય છે ને આ વાત ઉપરથી?